પૂર્વ કોર્પોરેટરના પુત્ર ઉપર હુમલો કરનાર આરોપીઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા હતા. બાદ ફરી એક વખત પૂર્વ કોર્પોરેટર અને તેના મિત્રને ધમકી આપ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે છ આરોપીઓને ઝડપી લીધા. સાંઢિયાવાડ વિસ્તારમાં પૂર્વ કોર્પોરેટર ગીતાબેન મેરના પુત્ર કુમાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાના આરોપીઓ જામીન ઉપર મુક્ત થઈને આવ્યા હતા. આરોપીઓએ ફરી એક વખત પૂર્વ કોર્પોરેટર ગીતાબેન મેર અને કુલદીપભાઈ સોલંકીને ધમકી આપી હતી, જેના અનુસંધાને ગીતાબેન મેરે ગંગાજળિયા પોલીસ મથકે છ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપી કયુબ ખાન, મોહમ્મદ ખાન પઠાણ, બાબા સિકલ, નિઝામભાઈ બેલીમ, ઉબીદભાઈ યુનુસભાઈ અગિયારી, યાસીનભાઈ આરીફભાઈ કુરેશી, સલીનાબેન એજાજભાઈ પઠાણ અને એક સગીરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો ભાઈ, એવા ગુના વીડિયો તમે ઉતારો કર્યું હોય.